સાહેબ, વાંકાનેરમાં એક બે પરિવાર વચ્ચે કંઈક ડખાની વાત છે ને ઘરમાં ઘૂસીને ફેમિલીને માર્યું હતું, શું બનાવ હતો ને શું ફરિયાદ ને કેટલા લોકોને પકડ્યા?
આ કામે વાંકાનેરમાં એવું બનેલું હતું કે 307, 325 સહિતની કલમોનો ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને નરેશ પ્રેમજીભાઈ સોલંકી, જે આ કામના ફરિયાદી છે, એનો પુત્ર પ્રભાત અને આ કામના આરોપી પૈકીના એક જણા સાથે એને મોટરસાઇકલમાં એક્સિડન્ટ થયું. એક્સિડન્ટના કારણે માથાકૂટ આગળ વધી અને આ કામના આરોપીઓ છે એણે નરેશ પ્રેમજીભાઈ સોલંકી અને અન્ય એક સાહેબના ઘરમાં ઘૂસી જઈ અને બે ઘરમાં બે છોકરાઓના મા બાપ અને બીજા અન્ય જે સાથે હતા એમની સાથે ઝઘડો કરી અને ગંભીર હથિયારોથી માર મારેલ છે અને માથામાં ગંભીર ઈજા તેમજ શરીર અન્ય ભાગોમાં ગંભીર ઈજા પહોંચાડેલ હોય આ તમામને રાજકોટ ખસેડી અને સારવાર આપવામાં આવી રહેલ છે અને હાલ આરોપીને શોધખોળ ચાલુ છે. જે રાયોટિંગ સહિતનો ગુનો હોય એમાંથી 9 આરોપીઓ અત્યાર સુધી પકડાઈ ગયેલ છે અને બાકીના આરોપીઓની શોધખોળ ચાલુમાં છે.